ભરૂચના સેવાશ્રમથી પાનમ પ્લાઝા જવાનો હંગામી ડમ્પિંગ સાઇટ બની ગયેલા માર્ગ પર ચોથી વખત કચરાના ઢગમાં આગ લાગતા ફાયર ફાઇટરો અને વીજતંત્ર દોડતું થયું. ભારતીય જનતા પાર્ટી શાસિત ભરૂચ નગરપાલિકા તંત્ર નગરને સ્વચ્છ રાખવામાં પણ હવે વિફળ પુરવાર થઈ રહ્યું છે. પાલિકાની કાયમી ડમ્પિંગ સાઇટનો ઉકેલ આવી રહ્યો નથી ત્યાં ભરૂચ નગર ઉકરડાનું ઘર બની રહ્યું છે. મુખ્ય માર્ગો, ખૂણા ખાંચરા સહિતના વિસ્તારોમાં કચરાના ખડકલા થઈ રહ્યા છે. જોકે પાલિકા શાસકો તેને દૂર કરાવી આ સ્થળોને લોકો દ્વારા બનાવી રહેલા ઉકરડાને દૂર કરવામાં નિષ્ફળ સાબિત થઈ રહ્યા છે. આવો જ હાલ હોસ્ટેલ ગ્રાઉન્ડને અડીને આવેલ સેવાશ્રમથી પાનમ પ્લાઝા સિટી સર્વે કચેરી જવાના માર્ગનો છે, જે જાણે કાયમી ઉકરડાનો ઢગ બની ગયું છે. જ્વેલર્સની દુકાન નજીક જ વીજ કંપનીના ટ્રાન્સફોર્મર પાસે ઉકરડામાં આજે આગ લાગતા જ્વેલર્સે તેની જાણ મીડિયા, પાલિકા, ફાયર વિભાગ અને વીજ કંપનીને કરી હતી. વીજ કર્મચારીઓએ આવી સલામતીના કારણોસર વિસ્તારનો વીજ પુરવઠો બંધ કરી દીધો હતો, જ્યારે ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લીધી હતી. આ સ્થળે કચરાના ઢગમાં આ ચોથી વખત આગ લાગી છે. પાલિકા, કલેક્ટર કચેરીમાં રજૂઆતો છતાં અહીંથી કચરાના ખડકલા દૂર થઈ રહ્યા નથી એવા આક્ષેપ સ્થાનિક દુકાનદારો ઠાલવી રહ્યા છે. શહેરમાં માત્ર આ માર્ગ જ નહીં પણ મુખ્ય તમામ માર્ગ વિસ્તારોમાં જાહેરમાં જ કચરાના ઢગ જોવા મળી રહ્યા છે, જેને લઈ સરકારના સ્વચ્છતા અભિયાનનું ફારસ જાણે પાલિકા શાસકો કાઢી રહ્યા હોય તેવો ખદબદતી ગંદકીનો નજારો જોવા મળી રહ્યો છે.
આવ્યો એટલે અમે અહીં આવ્યા અને જોયું તો આગ લાગેલી, લાઈન બંધ કરાવેલી છે. અમે લાઈન બંધ કરાવીને અહીં આવેલા તરત જ.
શામાં આગ લાગી છે?
ટ્રાન્સફર પાસે આગ લાગેલી છે એવો કોઈનો ફોન આવ્યો હતો.
આ આગ લાગવાના કારણે આ ડીપી ફાટી શકે જીબી તરીકે,
ના, ડીપી ફાડવા તો ઓછી શક્યતા રહે,
પણ મોટી હોનારત થઈ શકે છે.
કેબલ ફ્યુઝ ઉડી જાય, બીજું કંઈ ના થાય આમાં.